હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
શિયાળી જબ્બર ઠંડી જબ્બર વાયો
અલે આ ઠંડી જે પડી છે કહું તું બોલો.
પણ
ઠંડી એ શિયાળામાં તો લગી રે પેલે થતું નહીં કહું તું. એ
ભરા તો એકલા પણ તમે માં આગળ નીકળી ઊંઘવા દીધો હતો તાન.
લે હગાની ઊંઘ વાતમાં એ યાર તમે વળી.
લે ઊંઘી ગયા તો આ ઠંડીનો અત્યારે અડધી રાતે જવું
ઠંડી તો ઠંડી પણ કહું છું ઠંડી તો ઠંડી પણ અમારે તો પમદા કરા પડ્યા હતા કહું છું.
કરા પડે તા
બરફનો ગટિયો પડે તો
એવું હતું તે અહીં તો તમારા બાજુ બાજુનું ગામ તમારા હાટુનું ગામ આવે ને
આઈ ગયું અમારે હાટુનું ઘર તો કહું છું.
તે ફોન કરો ને આવી અમે લેવા.
હે હાટું એટલે એમની તો બોલાવાતા નહીં યાર.
હોવા તાન લે બોલાવો ને યાર, જોઈએ કે તમારા આઢું જેવા આવી તમે નહીં વાત કરતા કે મારા આઢું આમ કરું તો આવી જાય અડધી રાતે.
ફોન કરું ને તરત આ જોઈને કહું છું.
હા બોલાવ તને જોઈએ, આ તો તમારા આઢું ચેક કરી જ લઈએ અમે, જોવું જ છે.
જોવું છે સાચું હા હેડો
હોવા તો બે દારૂ કોથળી મારા તરફથી.
તો તો દોડામ દોડાવતી. હલો તે કેટલો જો લે આ જલ્દી આવો, એક્સિડન્ટ થયું છે. અરે ઓ યાર આ રસ્તામાં પેલો ખોચો નહીં ઈ કણાઈ જો. હા હેડો આવી જી
એક્સિડન્ટ ચમ કીધું
ફટફટ આવી.
એવું હતું
હમ અને મારા હાટું છે એવા નહીં યાર કહું છું બોલો.
તે એક વાત કહું, ચા બની જશે ને તારી?
હા ચા પીવી છે તો હું કહું ના પેલી તાપની દેખાય છે તમને
ઓવા ચા જોઈશે યાર ઠંડી તો. હા ઓવા
એટલે જઈને બેહવું પડશે.
તમારે કાં યાર?
હગાઈ તો છે જ ને પણ એટલે બોલાવી ના હોય તો હગા કહું છું.
હા તે હેડો તા કે તાપે તા આપણે બે.
હા, અત્યારે ચોકને એક્સિડન્ટ કરીને બેહ્યો આયા નાના અડધી રાતે નાના હેરાન કરવા નાના. એક તો ઘેર હિળતું આ તો. અલે સાગરિયા, ઓ સાગર, હેડજે બેટા, થોડું આપણે તાર માસીને લઈને આવતા રહી હેડજે. ચોક એક્સિડન્ટ કરીને બેહ્યો હતી. એટલે હેડકી નાના અનાથ મારો દિયોર ઊભો નહીં થાય. તાર થોડું બાઇક ચલાવવાનું. હેડ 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 જલ્દી થાય કર.
લે આ શું રાતે અત્યારે
અલ્યા તારા માહલાને એક્સિડન્ટ થયો.
તો
આ હોય આપણો ચોકડી.
તે જોવા જતા હો કે તમે?
અલ્યા હું જતા હો, આ ઠંડીનું તાર ખબર તો મારા બાઇક ચલાવાતું નહીં.
હું તો ઊંઘું.
આ ફોન આવ્યો મન કે તમે ગાય ગા તમે ચોકડી પર આવો અને એક્સિડન્ટ થયો.
તે મારા બાઈક ચલાવવાનું?
ઓવ જ તો તાન
લે આ ઠંડીનું તમે છો અત્યારે એક્સિડન્ટ કર્યું હોં કે યાર.
આમાં મારે ઉંમર છે, આમાં ના મને અડધી રાતે તો ઓછું દેખાય.
તે ના હેડો તાન, હું તો શું કહું તાન.
હા તે લેટજે બાઇક કર.
જોવું પડશે હો સાગર.
ઠંડી છે કોઈ છે
સાગર હાથમાં આમ સીધું ખરા,
કેવા ઊંઘે જોજો એ
પણ અડધી રાતે જાગશી ખરા.
શી ખબર.
કેટલા વાગ્યાના પેલો ઠોચીને બેહ્યો છે. ઓહો સાગર બે વાગ્યા.
હા તમે જગાડો,
જો જગાર ઉપર પાછો આ માથાનો ફરેલો છે, નહીં ઠોકશે તો
હું શેઠો રહું.
થોડો પાછો ઉપર હાથમાં લે
બે પોણી બોણી પૂછા ભેજી તો કાલ હવારે વારે જાણે યાર ઊંઘવા દે, અત્યારે ઊંઘવા આવ્યું
લે.
લે પોણી,
અલ્યા ભલા આદમી જાગો કે એક્સિડન્ટ થયું છે યાર.
લે પોણી લે હવારે વારે ઊંઘવા દે.
હા અલા લે પાણી ને હેવાર વાળો ભલા આદમી. એ એ એ ઠુકતા ઠુકતા હાથમાં આ ગોગો થઈને ચો પડી રહ્યો છે યાર ટાઢમાં યાર.
હા તાન
હા ભૂ
ઓલ્યા ઓલ્યા તમારા ભાઈ આરી જ હુજે છે લે, કોકની ઊંઘ જ બગાડવાનું હુજે છે.
અલ્યા ઊંઘની ચો પથારી ફેરવો ભલા આદમી.
તાણ હું આવું કર્યું?
આ કોકની વેદના તો સમજાવું, શરમ આવક નહીં આવતી?
અલ્યા પૂંછડામાં પે જઈ વેદના બેદના લાખ રૂપિયાની ઊંઘ બગાડી મારી એ નહીં ખબર પડતી.
નાના ઓના વળી મોટો છે કહીએ એને માનતું નહીં.
અને મારા વાડાને તો જુઓ, હું તમને પહેલાથી જ કહી દઉં કે આબુ ને તો બોલીને આબુ,
હા હા આત્મા બોલીને જ આવ્યો તો હું પણ આ બાઇક ઉપર આયા એમાં લોચા વાગે, એટલે હું બોલીને નહીં આવતો રોજ.
નકર જો રાતમાં માણસ રહેતો હોય ને એટલે ચક્કોર માણસ હોય, એ જ માણસ રાતે વાહો કરી શકે, નકર ના કરી શકે.
હા એ એ તો મને એ તો મને બધી ખબર છે આત્મા,
તો મને ખબર છે. આ તો આ ઢોળા બોધ્યો ને એટલે ચક્કોર ઉપર.
પણ હું શું ને આત્મા એક આફતમાં જબરી ફસાઈ ગયો બોલો.
હા
અત્યારે
આમાં અડધી રાતે તો હની આફતો લઈ લઈને આ મારા બધો મારા એકન જ લઈને આવવાનું હોય છે.
આ મારા સાગરીઓ પૂછો, સાગરિયાની શોગન યાર તમે માનતા નહીં ને.
હા
ક્યાં જવું હોય હેડો ને પછી ઘેર જવું.
પણ એને હું કહો બાપરાને ઠરાવો છો.
હું કહું આત્મા આમાં મારો હાટું કરો ને, પેલી આપણે ચોકડી નહીં ચોકરી,
હા ઓહો લુખવાટ.
હોવ ચોકડી
એ એક્સિડન્ટ કરી છે અને તમારે આવવાનું છે, વચ્ચે ચિયો સખત ચિયો નહીં જોવાનું છે.
સારું કર્યું.
લે એ
અરે મને ભાઈ, મને જે બે સવાલ ઈવોને વાપર્યા છે ને એ બહુ ભારે પડી ગયા ઈવોને.
અલે હના સવાલ
એ બોલી ગયા હતા થોડું દોઢમાં.
અભી તેરે નામ કા કુત્તા પાલો. અલે હોભરો જેનો નહીં યાર.
હા લ્યા, રાવનામાં તારો હાટું છે ને, બે સવાલ અવડા બોલી ગયો તો
હા અલે મારી દાઢીની શરમ રાખો હાથમાં
કે ખાવા જ આવી છે તું તો હોય કન બસ ખાવા જ આવતા હોય.
છે
પેલા વચમાં રાવણું કર્યું આપડે.
કે તો છે ભલા આદમી મારો આઠું લાખ રૂપિયાનો
અલ્યા એ તો તમારે હાડું તમે તો જો માર નહીં આબુ ભાઈ, ખોટા ઊંઘ બગાડવા ખોટા નાટક ના કરજો.
બેજો હાથમાં મારી શરમ રાખો આજનો દા. પેલું એક્સિડન્ટ થયો ને લોચા વાગશી
અલ્યા આમાં અડધી રાતે મારો બે ચેલા વાગ્યા.
બે અઢી વાગવા આવ્યો તો.
મારો ફોન તો હજુ આ ફોન હોય સારે.
હવે તારે ચો ફોન નો ઠેકોણો બે હાથમાં
હું જઉં બરાબર?
અલ્યા
બેહોન ફટોફટ હેડો હંગાતી યાર.
તમે ઉટિયાનું ખૂટ્યું કરવાના છે છો કોક.
નહીં ઉઠ્યા કુટ્યું છે હાથમાં બે જો
બે હું તને જવા દઉં,
અલ્યા ઓને મરવું તું તો હપેર મરવું તું મરી ગયો તો કા
મળી નહીં ગયો હાથમાં જીવસ આ ભલા આદમી તમે એવું મારી નાખો.
તાન જતો રહ્યો ને તો એના નોમનું પાડા બોલ. હા
બેજો બેજો.
યા ખોટું હું નહીં આવું, રવા દે ને મરવા દે ને, પ્રોબ્લેમ થશે.
હા
જવા દઉં.
ઠંડી તો વાસા પણ હાથમાં અમે ઠંડીના કારણે જ છો આ સાગરિયા પરણે લાવ્યો ઠંડીનું. બોલો કે માર તો નહીં આબ ઉપર મૂકી દી હેડ ને
હા
જવું નહીં પણ મારો વર્ષો અરે અડધી રાતે કોમ આવે છે ને એટલે જવું પડે છે, ને કઈ ઇનામ તો હું લગી આવવા માંગતો નહીં. જે વખતે હું બોલી ગયો છે ને પણ જવું છે મારે કોક કરીને ગમે તે વાનો શરમ વેઠીને જવું પડશે. પણ હું કહું છું આવું ખરો
હાથમાં બેસજો. હા શરમ રાખીને બેસજો હાથમાં.
ચા પાવી પડશે.
અરે ચોકરી જઈને પહુ યાર તમે તારો લે ચિંતા કરો.
બે ગયા.
જવા દે સાગર.
ઓને ઉકા ઠરવા લીધો છે.
આ માલિક એટલો જો મારો હાથ હાથમાં
આ ચોક મળ્યા છે.
એટલે હવે તો ચોકન હાથમાં વાતો તો દેખાતો નહીં. સાગર જો જો છો નજર નાખ ભલા આદમી હાથમાં જોવો છો.
આ તો હોનાના દાગીના ખોવાઈ ગયા છે તે પેલો ફોફો મારી ગયો આમ પેલા એના પઠે યાર તું એ યાર ઓ ઠંડી વાય છે ને યાર.
મારો હાડું ભલે એને પેલો એને પણ હાડું મારો હોનાનો એવું કે તો એ ચાલ
અલ્યા પણ એના શિયાળામાં જ એક્સિડન્ટ કરવાનું મળ્યું તું.
હોનાનો ખાલી ચોદીનો કયો ને તો એ સારું. ચો જો
એ પેલો શું કહેવાય ઈ તારો બાપ સનો ખોવાઈ ગયો છે તે હું કોણ ડાફેડો મારી છી.
થોડું આમ વ્યવસ્થિત આમ ભાણીને બોલ. ના ના, શરમ આવે ના ના.
અલ્યા એક તો તમારું કોમે આવવાનું ભાઈ, જોતા ને હેડો.
ભાઈ મારા
એ તો ઠંડી છે ને,
મારે તમારે મોટા છો જેમ તેમ બોલવું પડે વાત કરો હતી.
જોતે તાન ભાઈ આ રસ્તો પડ્યો હેડો.
તમારે જો બોલવું હોય તો બોલવું હોય તો બોલો, બા ઉપર નહીં જવાનું.
તમે ઉડ્યા આયા હતા ચમ એટલે એટલે તમે તો
આ કીધું તમે તમે કહો તમારો બા ખરાઈ રહ્યો હોય કે શરમ આપી જો ભલા આદમી.
આમાં ભાઈ.
લે એ ભાગ્યા વગર હેડો નહીં, પેલા હમણાં એક્સિડન્ટ થયું છે.
ઉભો ના આ ચો દેખાતા તો રી ટેલિફોન કરવા દે.
હોય તો વાડો હી વાડો પડ્યા હોય તો આના ભાઈ
અને આ હુકી ખાડે છે ને આ પતાહાન તો હું કરવા હંગાત લઈને આવે તો દવા ચાલે છે.
ચોક રિંગ બિંગ વાગતી હોય ચોક હોભળો ફોન ની. હાલો
ચોક ને કોમ.
હાલો,
બુંડિયો ને એવું બોલે છે હોય તો બુંડિયો ને
બાપા મને કેવું લાગે દારૂ પી ગયો હારો, દારૂ પીને પડે આવી ચોક વાડમાં.
અરે હાલો
ઈ મરને મર હોય.
હાલો, હા અલે ચેરી ચોકડી, આ શ્યામ ચોકડી તો ઉભા રહી.
હા
અમે એ રે ચોકડી. અલ્યા મારા ધબકારા વધી ગયા ભલા આદમી, શરમ આવે નાના. આ એક પરોણો હંગાત લઈને આયા છીએ અને તાને આવું હેળો હેળો બેહો પેલી ચોકડી.
અલે આ ચોકડી પેલી ચોકડી તંબુરામ બેસી ગયો હું તો ના હોય તો અહીંથી ભાઈ મને તો બાહો મેલી જો, હું તો ઘેર જતો રહું ભાઈ.
અમે આયા છો કે આબા છો હાથમાં હેડો ને અમે
મારી વાત સાંભળો, મારા ભેંસ્યું હુની છે. એક તો ચાય પાઈ નહીં અને ઠંડી ચડી છે બરાબરની આ શિયાળાની.
હાલ જ આવતા રહીએ, અમે નહીં વાર લાગે.
યા તારો હાડું એ ભાઈ મરી ગયો હોય તો સારું હતું.
રાડો કેટલો મળ્યો છે હાથમાં નાના. ફરી મને એનો કા માટી માટી ખબર છે આપણા નેરિયામાં ખબર છે
લે આ આ ધોવાણ માટી એ એ જો
અલ્યા ઓના એને દેતવા મેલું એના જેવું બાઈક લઈને હેડ્યું આવ્યું છો પાછું યાર. તું યાર ઉકાળો યાર રોન કરવા આવ્યો
ના ધક્કો મારો.
કે રચ્ચો નાના કોક બાજુ બાજુ પટ્ટા વાપરે તો શરમ આવે
તે હોભળે તે મારો અવાજ છે, મારું ઘરું છે, હું ગમે એટલું જ ના બોલું ભાઈ.
તો મને લાયા લાયા ખોટા લાયા શા કરી આવવાનું તું
હા જુઓ તો ખરા યાર,
યા ચોહી ભંગાર ખાતામાં એવું ઉઠાઈ લાયા છો અરે ચોય ચાલે એવું નહીં. કોક લોખંડના ભાવે આવે ને તો દસ રૂપિયા કિલો આ જાય એવું છે.
હું તો એસો જઉં બાપા. લ્યો લેજો.
યા હું તો કઉ છું દેતવા મેલા દોલ્યો ને દોલ્યો છું કેટલા આખું
દોલ લે શાક હેન નહીં
હાય
જવાનું છે.
યાર કયા હેન
ને
આ તો એવું કામકાજ કરીને મેલ્યું છે ને, કોણે લીધું પરોડિયું અને મઠ લીધી રાત, એવું કામકાજ કરીને મેલ્યું છે. આમાં જવાનું તો જવાનું તો આસ્કર હેડવું પડ્યું આત્મારામ નતો
હાથમાં થોડો ધક્કો મરાવજો તો
હાય
ના.
કદાચ થાક લાગે ને.
ભાઈ આપણો કદી એક કે હાથે ને ઉપર હાથ થડી જાય જોવાય વાયરો આવે છે, હું નહીં અડું.
એટલે હું હું કરો, શરમ આવે ભલા આદમી.
શરમ તો તમને આવી જુઓ કે અડધી રાતે અમને હેરાન કરો છો.
મારો હાથું લાખ રૂપિયાનો હ, હું જાઉં ને
હા
લ્યા
તો કોઈ દા ખાધા મોકલા ના, તમે જો તો હે
હવે તો જોયું તું એક દાડો આવ્યો હતો ને રાવણા.
તાન તાન યાર વાત કરો હાથ ભલા આદમી.
એ હોમ કયો થોડો ધક્કો મારી જો બુધાન કેવો હાથ ગાલે બે બે જોયે એ બાપા.
યા ભાઈ ઠંડી પડે છે, ઠંડી પડે છે, બીજું કોઈ નહીં.
ઓય આપણને ઠંડી વાય એ જોજો.
અથવા મન તો દેખાતું હોય.
કાકા તમે કરિયા કોમ કરવા આવ્યો?
ના કરીએ કોમ કરું એવો લાગુ છું લે તને? તને શરમ આવી જો લગર કે આવું કહેતા કહું છું.
કાકા આ બાજુ જોયા નહીં એટલે કહું પૂછ્યા
એ બરોબર છે, ડાયરેક્ટ આવું ના કહેવાય કે કરીએ કોમ કરવા આવે છે.
તાન
આ તો મારા હગા ઘેર આયા છી કહું છું, કરે યાર
એવા આટલું ઘર થાય તા ના આવી જ.
બાજુના ગામમાં
નજીકમાં જ રાખી.
તો બરોબર. આ તો પહેલી ફેર જોયા ગામમાં એટલે પૂછવું પડે ને.
ના એ તો વાત સાચી જો.
એટલે સગનિયા મને હેડાડી હેડાડી તોડી નાખે.
હ
ચેટલા રહ્યો ચેટલા રહ્યો ફોન તો કરો ચેટલા છે
સાગર ચોકડી તો આવી જ.
ઓહો તો દેખો
હા
દૂર લે હેડ નું ભાઈ.
એટલે એ
અરે તારી
જવા દે. હા હા ઊંધા બેસ્યો.
એટલે પણ તને પકડતો તો ફાવે, અમારે ડોહવાન તો જેવી રીતે બેહવાનું હોય આપડે.
સારું જવા દે સાગર.
લ્યો તાર રાગી રાગી હો
લે હાડુ,
એ સાગર બોલે તો
લે હાડુ,
બોલે
જા તો ધરામ તો નહીં પડ્યા.
સાગર
લે ચોકડી ઉપર હું કરો છો એ?
ઓમ બોલી.
લે તાપણી તાપણી,
ઓહો
એટલે અવાજ આમથી નહીં આવતો?
લે આકોર આવો આકોર,
સાગર અલ્યા અભી તેરે નામ કા કુત્તા પાલું તેરી ઠાઠડી બંધુ.
ઓ તારું બેટ જાય તારું. અલ્યા હું કરે છે દોઢ ફૂટ્યો, હું કરે છે જોતો ખરા પેલા, હું કરે છે જો.
લે જલ્દી વળજો, તાપવા બે શું કહું છું, હેડજો હેડજો.
હેડ નતું પેલા મોર થાય પછી કરીએ.
સાગર જવા દે સાગર, જવા દે.
મારો ધક્કો મારો જલ્દી. ઈ જવા દો.
મારો હાગર
તો વાગ્યું હો.
ચોકન વાગ્યું?
લે રોયા વગર નહીં બે હો,
કેટલું વાગ્યું તું?
એ તો બતાવું છું જેટલું વાગ્યું છે.
એ તો મને ખબર જ હતી કે ઓનો દોઢ ફૂટિયાનો નાટક છે ને બહુ ઊંચો છે, એટલે મને ખબર સો ટકા હતી કે દોઢ ફૂટિયાનો નાટક અવળો જ હોય. આમાં એની વાત છે ઉભો.
એ કાકા અમે જીયા માં તો ઊંઘવાનો ટાઈમ થયો.
ચોકન વાગ્યું?
અમે બેહો તમે.
જવું છે? હા હા જો હવ
ઓહો તમારે હાટું આવી ગયા ને?
ચોકન ચોકન હગા ચોકન વાગ્યું? કેટલું વાગ્યું તમારે?
તો વાગ્યું તને
ઓય છોકરો ના હોય તો તમે મેથીઓ બનાવી ખાતા તો
કેટલું વાગ્યું
કને વાગ્યું?
તમારે?
તમોન
મન તો નહીં વાગ્યું.
ઓલિયા બોલા બે હો તો ખરા પેલા કહું છું.
અને તમે કહેતા એક્સિડન્ટ થયું હતું, હું સ્ટોન થયું તમારે?
યે ઈડરની વાત કોઈ રહી
ઠરી ગયો છું પેલા તો.
પેલા ઠંડી જેવા હે તો કયો
ઠંડી તો જોર પડી છે.
તમને ખબર પડી વાતમાં કોઈ
પણ તમા તમને કેટલા વાગ્યું?
વાગે તો બોડામ વાગ્યું છે યાર.
હા,
એટલે જોઈ લેજો, હેમલેટ ના થઈ જાય, હેમલેટ ના થઈ જાય.
બોડામ ને એમને જ નહીં યાર, એમની એમની તમે એમની
ક્યાં દેખાતું નહીં,
પણ તમે તો વાગ્યું.
એ ટુ જીબી ફોર જીબી અત્યારે પતી ગયું, ડાયરેક્ટ ફોન મેમરી જ આવે છે.
ક્યાં દેખાતું નહીં વાજેલું.
એ તો મને ખબર હતી, મને એ મને ખબર હતી કા આ દોઢ ફૂટિયાનો નાટક ઓછો નહીં. અમે કહેતા હતા કે રવા દો લ્યા, નહીં જવા નહીં જવું. તમે મોન્યા? તમે મોન્યા? અમે કહેતા હતા બધું સાચું કહીએ, મોનો છો લગી રે?
અભી તેરે નામ કા કુત્તા પાડું તો શરમ આવે એમ કેજો હગા.
લે ચમહાણી છો
અલે અડધી રાતે આ મહેમાન ને હું આ મહેમાન ચો અમારા હાથમાં અમને કેટલા હેરાન કર્યા.
લે તમારું સ્પીકર ફાટી ગયું કે હું અવાજ કેવો આવે તમારો ખબર છે?
આ બધું તમારા વખાણા પાડી પાડીને મારો હાડું જોજો, મારો હાડું જોજો.
લ્યા
એ તમારા આઈફોન નું સ્પીકર છે, આ નોકિયા છે એટલે
ચાઇનાનું છે,
નોકિયા હે ચાઇના.
એ ચાઇના જ આવે
શરમ આવે લગી, શરમ આવે, લાજ શરમ આવે.
જમ
તમે એવું આના વાદે ગોડા તો.
પણ હું વાત કરી તમે?
અલ્યા કેટલી ચોકડીઓ ફરી વળ્યા અમે તો.
એટલે ચોકડીઓ તો હો ફરી વળે કહું છું, પણ હું તમને ચાંદો હોતો તમને ખબર છે કીધું આ તાપણી બેહવા દે.
મારા સાગર એમ બે બાઇક લઈને ક્યાં દોડ્યા એ હાથમાં.
તે અમે ક્યાં ખોરતા હતા યાર મહા, તમે
લે આ તો ધક્કા મારે છે યાર.
મળતા નહીં ખાલી
શરમ આવી જો, શરમ આવી જો, હગોન અડધી રાતે હેરાન કરવાના.
તાન.
આયો કોણ આયો કહું છું?
અરે આટું કાંઈ અરે ખરા ભાઈ મહેમાન ખરા.
અર્યો અરે હાડુજી અમાર
અલ્યા
કીધું તું ને અડધી રાતે આવે લે કહું છું.
અલ્યા હાડું અડધી રાતે હાજર થાય પણ તને લગી હાથર તો આવડતું નહીં.
ના હાચવે
હા સાગર ઝાકી ચા બના બે કાવી.
બનાવ બનાય.
અરે આ પૂછરા પે ગયો ચાંદ બા ભાઈ, તું મેલવાન કર ને, નકર તારા સાગરિયાને મોકલ.
હા
હેડ ઓય કન
સાગર મોત્ર ઉતારી આવો ના રિટર્ન કર.
હા જાઉં ને તાનું કેજો.
લેડ મોતરો હેડ હાલ ફટ લઈ.
તો યાર આ હગાન છે વાત કરવી તમને તો શરમ આવે કે નહીં?
અલ્યા એક કરોડ રૂપિયાની, લાખ રૂપિયાની ને કરોડ રૂપિયાની મારી ઊંઘ બગાડી છે. તારા હાટુના કારણે તો મારી ઊંઘ બગડી છે. આમ નહીં ભેંસો ચોક છોડી ગયો ને તો તારા જિમ્મેદાર તું હશે, ચોખનબરની વાત છે, બરોબર?
કોઈ ના લઈ જાય, કોઈ ના લઈ જાય એવી રીતે કોઈ ના લઈ જાય, બધા
હોભળવો તો હોભળી લેજે.
હા હેડો આમ બાગ્યા વગર કશું ના કરજો.
એવા ના હોય.
આ તમારા ભાઈ બનાવ્યો તો ને એટલે તો ખાલી બચાવવા લાવ્યું તું એને કહું છું કે મારે આડું આવું છે કે.
હા કશો વાંધો નહીં. એમાં આજની રાત આયા છો આયા છો હાથમાં.
જ્યાં લેવાનું હતું આત્મારામને બોલાવવાના હતા એટલે બે જણા અંગાત આયા અને અમારા છોકરાને મોકલી છે અડધી રાતે.
સાગર ના તો તું આત્મા અમને માત્ર ઉતારી આપતો હું હાગામાં ગોદવા પાથરો બરોબર.
હા એમ કેવું હેડો.
પણ આ સ્ટોરીમાં એટલું તો જાણવા મળ્યું ને, અર્ધ વચ્ચે છોડી દે ને એવા કોઈ ભાઈબંધ બનાવતા નહીં, એવું જ થયું ને. લેહાડો નકર ના હોય તો ભાઈ એમાં.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.